અભિયાન અંતર્ગત ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડની પાસેથી રૂપિયા ત્રણ લાખ એક હજાર પાંચસોની મત્તાના ત્રીસ હજાર એકસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ એમડીના જથ્થા સહિત રૂપિયા નવ લાખ પંદર હજાર એકસોની મત્તાના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી નાઓએ સુરત શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ચડતું અટકાવવા તેમજ સુરત શહેરમાંથી નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્ત નાબૂદ કરવાના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગને પકડી પાડવા અંગે આપેલ સૂચના આપેલ હોય છે. તદનુસાર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે અમરોલી ઉત્રાણ રેલવે ઓવરબ્રિજની નીચે આવેલ ગરનાળા પાસે આવેલ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડની સામે જાહેર રોડ ઉપરથી સ્કોડા ફોર વ્હીલ ગાડી register number G J zero five C M eight double nine ફાઇવમાં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ આવનાર મિત રામજીભાઈ કરિયાવરા, કેતનભાઈ ઉર્ફે વકીલ મનસુખભાઈ પટેલ નાઓને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો, કુલ વજન ત્રીસ પોઈન્ટ એકસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા ત્રણ લાખ એક હજાર પાંચસો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ પંદર હજાર એકસોની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.